જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, ગઈકાલે જે વિડીયો મુકાણો એની અંદર કોમેન્ટ એક આવી હતી કે આ જીરાડીની માર્કેટ ક્યાં આવે. આ જીરું જ છે અને આની ગમે ત્યાં માર્કેટ ચાલે, ગમે એ જે માર્કેટમાં તમે લઈ જાઓ, જીરું એટલે જીરાડી નામ એનું આપ્યું છે. જીરાની અંદર ચાર નંબર હોય, ત્રણ નંબર હોય, બે નંબર હોય, પાંચ નંબર હોય, આવા બધા અલગ અલગ નંબર હોય છે ને, એમ આનું નંબર કોઈ નથી, એની જે નામ તરીકે આને જીરાડી કહેવામાં આવે છે. ત્યારે આપણે આની અડધા ખેતરની અંદર જીરાડી વાવેલી છે, એટલે દેશી બિયારણ વર્ષોથી આમનું જે ખેડૂત પાસે આમનું ચાલ્યું આવતું હોય એ બિયારણ છે. એની અંદર રોગ કોઈ નથી આવતો. લગભગ એકાદો સ્પ્રે કરે છે પછી સ્પ્રે પણ કરવાની જરૂર નથી પડતી. તો અડધામાં જીરાડી છે અને અડધામાં પાંચ નંબર જીરું જે આપણે અટાણે આવ્યું છે એ આપણે વાવેલું છે. તો આપણે એની બંનેની અંદર ડિફરન્ટ પણ જોઈશું. પણ આજે તમને ખાસ જે બતાવવાનું છે આ કેરાની સાઈઝ શું હોય છે. ગઈકાલે આપણે જે વિડીયો મૂક્યો તેની અંદર જે કેરા હતા ઉભે ઉભે વાવેતર થતું તો અટાણે જો ધોરિયા નખાઈ ગયા છે. અહીંયા જે આડો ધોરિયો આવ્યો છે એમાંથી આ બીજા વચ્ચે વચ્ચે ધોરિયામાં સડે, એટલે વચ્ચે વચ્ચે બધે ધોરિયા જ નાખેલા છે. પણ કેરાની સાઈઝ તમે આટલી રાખો ને તો જીરાની અંદર સક્સેસ જાઓ, કારણ કે જીરાને પાણી નથી જોતું, એને ખાલી ભેજની જરૂર છે. તમે જેટલા કેરા લાંબા રાખો એટલા નુકસાનમાં જાઓ, અને જેટલા પાણી ઓછા પાશો એટલા વધારે સક્સેસ જશો. કારણ કે આ વર્ષે જમીનની અંદર ભેજ પણ એટલો બધો પડ્યો છે. બે હજાર ચોવીસમાં જમીનનું ચોમાસાની અંદર ભેજ પણ એટલો બધો ઘણો બધો છે. ત્યારે એ ભેજના કારણે અને રાત્રે જમીન ઓજ મારે એટલે ભીની થાય છે અને સવારે દિવસે તડકો પડે એટલે સુકાય છે. તો કાયમ માટે ભેજ તો આવી જ જાય છે જમીનમાં, પણ હજી લગભગ દસમા મહિનાની વીસથી પચીસ તારીખની વચ્ચે માવઠાની પણ શક્યતા છે. અમે આવી આગાહી દર વખતે કરતા નથી, જે શિયાળો કેવો રહેવાનો, ચોમાસું કેવો રહેવાનું એવી આગાહી જ મૂકી દઈએ છીએ, ખેડૂતને બીવરાવવા માટે નથી કરતા. પણ આ જીરાનો જેણે જેણે પાક કર્યો હોય એને ધ્યાનમાં રહે એટલા માટે પાણી પાવાનું નથી. અમે આ ઉગાડ્યા પછી એક પણ પાણી આની અંદર આપવાનું નથી, કારણ કે જો વરસાદ આવી જાય તો પાણી પણ વધી જાય અને રોગચાળાની પણ શક્યતા વધે. એટલે જે કાંઈ કાળિયો આવે, સાસ્યો એક લીલો સુકારો હોય, એનું કારણ એક જ છે કે જમીનનો ભેજની અંદર ફૂગના બેક્ટેરિયા સક્રિય થાય એના કારણે આ બધું આવતું હોય છે. જીરું એક એવો નાજુક પાક છે, ત્યારે ખાસ જેટલા તમે પાણી ઓછા આપશો ત્યારે એ રોકાઈ જશે. અને જેને કાંઈ હાવ લીલી શરમી આવીને જીરું હોઈ ગયું છે તો આપણું સંસ્થા દ્વારા જે જીરા દ્રાવણ તૈયાર કરવામાં આવ્યું છે, અઢીસોની કોસ્ટ આપણી સંસ્થાની આવી છે, આયુર્વેદિક ઔષધિમાં છે અને એકસો વીસ રૂપિયામાં ખેડૂતને આપવામાં આવે છે. ગમે એવું હોઈ ગયું છે, બસો એમએલ એક પંપમાં નાખીને છાંટી દેવો, તમારે જીરું એને દિવસે ઊભું કરી દેશે. લાંબો સમય થઈ જાય, જીરું હુકાઈ જાય તો પછી પ્રશ્ન પછી ઊભું ન થાય, પણ તમારું હુઈ ગયું ત્યારે ત્યારે કરશો તો એ જીરું ત્યારે ઊભું કરી દેશે. અને જીરાની અંદર ઉરિયા નખાતું જ નથી, ઉરિયા નાખો એટલે લીલી શરમી તરત આવી જાય છે. અમે આ પ્રાકૃતિક રીતે જીરું તૈયાર કરીએ છીએ. આની અંદર લીંબોળીનો ખોળ, આપણું જે જીવાણુયુક્ત ખાતર એ નાખવાના છે અને જીરા દ્રાવણ છે પાવાના છે. કારણ કે જીરા દ્રાવણ છે ઘણી બધી વસ્તુ કામ કરે છે. એક તો એ પાઈએ એટલે જમીન ફૂલે છે, જમીન ફૂલે એટલે છોડના તંતુમૂળનો વિકાસ થાય છે, બેક્ટેરિયાની અવર જવર શરૂ થાય છે. જમીન ફૂલે એટલે ઉપર સોલ્ટનો ભાગ નીચે ગયો એટલે પીએચ ડાઉન થાય છે, આપણી જમીન સુધરે છે. અને જે મૂળની અંદર ઓક્સિજન અને સૂર્યપ્રકાશની જરૂર છે એને મળતો થાય છે. સાઠ ટકા ફૂગના બેક્ટેરિયા પૂરા કરી દે છે અને જે ઝાડવાઓ એની અંદર પાવામાં આવે તો એમને નિમોટોડનો પ્રશ્ન હોય તો એ પણ સોલ્વ કરી દે છે, એની ગાંઠું પણ પીગાળી દે છે અને ખાતરના રૂપમાં કામમાં આપે, એટલે એક પ્રકારનું લિક્વિડ ખાતર જ છે. એટલે આપણે એક તો જીવાણુયુક્ત ખાતર જવાનું છે, લીંબોળીનો થોડો ખોળ નાખવાના છે અને એ સિવાય ત્રીજી વસ્તુ આ જીરા દ્રાવણ પાવાના છે પેલા જ પાણીએ. તો એના કારણે જે જમીનમાં આપણે પેલું વેલું આની અંદર જીરું કરીએ છીએ એટલે આમાં કંઈ ફૂગ પડી હોય તો એ પણ નાશ થઈ જાય, એટલા માટે આ વસ્તુ અમે કરવાના છીએ. અને આખું પ્રાકૃતિક રીતે તૈયાર થશે આ જીરું, કેવું ઉત્પાદન આવશે, શું થશે, કારણ કે ઘણા ખેડૂતના મિત્રોના પ્રશ્ન એવા પણ આવતા હતા કે પ્રાકૃતિકમાં જીરું થાય કે ન થાય. ગયા વર્ષે આપણે રાસાયણિક કંપનીને ઘણી બધી ઓફર કરી હતી, ત્રણ લાખનું ઇનામ પણ મૂક્યું હતું, એક પણ કંપની સામે પણ નથી આવી. અને આપણે આવ્યા એ રોગ પણ રોક્યા છે અને એના ઘણા બધા વિડીયો અંદર ચેનલની અંદર છે, ખેડૂતના મુખ્ય જ આપણે બધા આપેલા છે એના અભિપ્રાયો. અને એગ્રો કરતાં પણ હાઈ આપણું આવ્યું છે ગેલેલિયો દવામાં, એની કરતાં પણ હાઈ જે ખેડૂત એગ્રોવાળાએ છાંટેલું અને બીજા એના મિત્ર બે બાજુ બાજુ, તો એને પણ એ બતાવ્યું છે કે એની કરતાં રિઝલ્ટ આનું વધારે સારું દેખાડું છે. ત્યારે મારો ખેડૂત દુઃખી ના થાય, પાયમલ ના થાય, કારણ કે ત્રણ વસ્તુ મને કાયમ ખટકે છે, તો ગાય માતા રખડે છે, બીજું ખેડૂત દુઃખી છે, દુઃખી એટલા માટે કહું છું વિલાયતી દવામાં વિલાયતી ખાતરમાં પૈસો જાય પાછળ મજૂરી સેવા કઈ વધતું નથી. અને ત્રીજી વસ્તુ આ બધું નાખ્યા પર પરિસ્થિતિ જે સર્જાય છે, પંજાબ અને હરિયાણાવાળા એટલું બધું નાખવાનું શરૂ કર્યું તો ઘણા બધા કેન્સરના કેસ છે. ત્યારે આ ચેનલની અંદર આપણે સાઠ પ્રકારના વિડીયો અંદર મૂકેલા છે કે ખેડૂતને જાતે બનાવવાની વસ્તુનો, જે ખેડૂત નથી કરી શકતા એ ત્રણ આઈટમો જ અહીં તૈયાર કરી દઈએ છીએ. તો એ એની વસ્તુ બનાવવા માટે ગાયની જરૂર પડશે, ગાય રાખતા છે એટલે ગાય રખડતી બંધ થઈ. અને આપણી જે વસ્તુ છે એને ગંધ નથી આવતી, ગંધવાળી વસ્તુ અડાડો એટલે ઊંધી સાયકલ શરૂ થઈને ઉત્પાદન ઘટે. ત્યારે એની અંદર ગંધ નથી એટલે ઉત્પાદન પ્લસ જાય, એટલે ખેડૂત પણ સુખી થયા, એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જાય એનું પણ સારું રહે. ત્યારે આખો ફરી અને આ વિડીયો થોડોક બતાવી ગયો કે કેરા બધા આખા ખેતરમાં આવા ટૂંકા ટૂંકા જ છે. ત્યારે જેટલા આપણે લાંબા કેરા રાખશું એટલા આપણે નુકસાનમાં જઈશું. એટલે જીરાની અંદર કેરો લાંબો હોય જ નહીં. અને તમારી જમીન તો ખેડૂત મિત્રો સારી છે, અમારું ટણા હાકેલું છે એટલે તમને વધારે ખ્યાલ નહીં આવે, પણ બાજુમાં જઈને તમને જમીન બતાવી કે આ જમીન અમારે કેટલો ખાર છે, એની અંદર આ વસ્તુ કરી છે. ખારી જમીનમાં હાવ કરી આપે, પણ જે આ ખારી જમીનમાં થોડોક લઈ લેજો આગળ, ખાર કેટલો જમીનમાં છે આ બાજુમાં જ આપણે જોઈએ ત્યારે કેવો જમીનની અંદર અમે કરીએ છીએ, દેખાય છે આ દૂરથી, આજે સફેદ સફેદ દેખાય બધો ખાર છે, નકર ફેન્સિંગ આવી જાઓ થોડા નજીક નજીક આવી જાઓ ફેન્સિંગ.
આટલો બધો ખારની અંદર પણ આ વસ્તુ અમે પ્રેક્ટિકલ કરીએ છીએ. જમીન પણ સુધારેલી છે અને આપણું જીવાણુયુક્ત ખાતર છે. ઘણા ખેડૂતના એવા પણ રિવ્યુ છે, ખાર પણ તોડી નાખ્યો છે. આ બાજુનો ખરાબો છે શ્રી સરકાર હોય એ, એની અંદર જુઓ કેટલો ખાર છે. આ પરિસ્થિતિ છે, આખું સફેદ થઈ ગયેલું છે અને એની અંદર અમે આ બધું કરીને, અમારો ખારા ખારાશવાળો વિસ્તાર છે સુરેન્દ્રનગર જિલ્લો, એનો આ પાટડી તાલુકો, ત્યારે અમે આની અંદર આ વસ્તુ કરી રહ્યા છીએ. અને કેવું કેવું થાય અમે ઠેઠથી ઠેઠ અલગ અલગ વિડીયો પણ મૂકતા રહીશું. કાંઈ પણ પ્રશ્નો આવે તેના સમાધાન માટેના પણ વિડીયો મૂકતા રહીશું. અને કેટલો ઉતારો આવ્યો છે, આ છ વીઘાનું ખેતર છે, એની અંદર કેવો ઉતારો આવે છે એ પણ આપણે જણાવશું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.